તો હેલો દોસ્તો, આપણે અહીંયા આવ્યા, જો ત્યાં નિગમમાં આવ્યા હતા. તો જો કંઈક આ ટ્રેક્ટર લઈ, તો જો આપણે અટાણે જોગાઈ ગઈ છે ને જો બીજા કંઈક આમ લગાડે છે ને જો આ ફેરે અહીંયા ખાટો લગાડે છે. આપણે જો સામને થારે હે ઊભી હે, જો થાર ને કેવી કેવી બધી ગાડી આવેલી છે. તો આપણે હવે જો બધા કંઈક જોખે છે આજુબાજુ. તો જો અહીં કંઈક આજુબાજુ કંઈક ને આ બધા આવે છે. ને આપણે જો આ વ્લોગને હવે એન્ડ કરી, મળતે છે નેક્સ્ટ વ્લોગમાં, ઠીક છે. અહીંયા બહુ મજા આવે છે. જો આમ હસ હસ લે ને એટલે આ ગેરે કેવો છે, ફ્રી છે જો. ને આ બહાદુર ગદડી, તો આ બહાદુર ગદડી છે, ઠીક છે. તો આપણે જો અને હવે જો ને આપણે 855 પડ્યું છે સામને, જો 855.